નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડેલ. દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક સત્તરસો ને એકવીસ ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ઇઠ્ઠોતેર પોઈન્ટ પંદર ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો બે દિવસમાં બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું આગમન થયું છે અને જ્યાં વરસાદ પડ્યો ત્યાં જોરદાર પડ્યો છે. એવી રીતે મિત્રો કાલ સાંજે મિત્રો માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં સારી એવી આવક જોવા મળી હતી અને હજુ સુધી હવામાન વિભાગની આગામી દિવસોમાં આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.